મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ચાલો આજે મગફળી ખાવાના ફાયદા અને તેનો સાચો સમય નિર્ણય કરીએ. મિત્રો, મગફળીને અંગ્રેજીમાં ગ્રાઉન્ડનટ કહેવાય છે અને તે એક સસ્તું પૌષ્ટિક ફૂડ છે, જે protein, fibre, healthy fat, vitamin અને મિનરલ્સથી ભરપૂર છે. નિયમિત પ્રમાણમાં અનેક ફાયદાઓ થવાના છે. તો મિત્રો, વિડીયોને પૂરો જોજો. મગફળી ખાવાના ફાયદાઓની વાત કરીએ તો મગફળીનું સ્ત્રોત શરીરને મસલ્સ મજબૂત બનાવે છે અને એનર્જી આપે છે. હાર્ટ માટે ફાયદાકારક. તેમાં રહેલા હેલ્થી ફેટ કોલેસ્ટ્રોલને નિયંત્રણ રાખે છે અને વજન કંટ્રોલ. ફાઇબર વધુ હોવાથી પેટ લાંબો સમય ભરેલો રહે છે, જેથી ઓવરઇટિંગ ટળાય છે અને ડાયાબિટીસ કંટ્રોલ, બ્લડ સુગરનું લેવલ સંતુલિત રાખે છે. તેમ છતાં ત્વચા અને વાળ માટે સારું. વિટામિન ઈ, બાયોટીન ત્વચા અને વાળને ગ્લો આપે છે અને હાડકાં મજબૂત. મેગ્નેશિયમ અને ફોસ્ફરસ હાડકાં મજબૂત બનાવે છે. હવે જાણી લો મગફળી ખાવાનો સાચો સમય. રમ્યાના 2 કલાક પછી, સવારે નાસ્તા પછી અને દિવસમાં 3થી 4 વાગ્યાની આસપાસ પણ લઈ શકો છો. સાંજના સમયમાં ચા સાથે પણ નાસ્તામાં થોડીક લઈ શકો છો. જો મિત્રો, તમે જેમ કે વર્કઆઉટ કોઈ પણ કરતા હોય તો પણ તમે એના એક કલાક પહેલા લઈ શકો છો. તો મિત્રો, આ તો મગફળી ખાવાનો સાચો સમય અને મગફળી એક પ્રોટીન માટે ખૂબ લાભદાયી સાબિત થાય છે. તો હવે મિત્રો, આપણે મગફળીના ગેરફાયદાઓ છે જે જાણી લઈએ. વધુ પ્રમાણમાં ખાવાથી વજન વધી શકે છે. જે લોકોને એલર્જી હોય તેવા લોકોની મગફળી ન ખાવી જોઈએ. તમને ઉકાળેલી મગફળી સારી લાગતી હોય તો થોડી ઉકાળીને ખાવી. કિશમિશ ખાવા આરોગ્ય માટે ખૂબ જ લાભકારી છે. કિશમિશમાં પ્રચુર માત્રામાં લોહ, કેલ્શિયમ, પોટેશિયમ, મેગ્નેશિયમ, ફાઇબર અને કુદરતી શુગર હોય છે, જે શરીરને ઉર્જાવાન રાખે છે. દરરોજ સવારે ભીના કરેલા કિશમિશ ખાવાથી રક્તમાં હિમોગ્લોબિનનું પ્રમાણ વધે છે અને એનિમિયા દૂર થાય છે. તેમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ્સ ત્વચાને તેજસ્વી અને યુવાન રાખે છે, તેમજ વાળ માટે પણ ખૂબ જ ઉપયોગી છે. કિશમિશ પાચન તંત્રને મજબૂત બનાવે છે અને ની સમસ્યા દૂર કરે છે. હાડકાં મજબૂત બનાવવા માટે કિશમિશમાં રહેલું કેલ્શિયમ ઉપયોગી છે. હૃદય માટે પણ તે ઉત્તમ છે, કારણ કે તે ખરાબ કોલેસ્ટ્રોલ ઘટાડવામાં મદદરૂપ છે. કિશમિશ ખાવાથી બ્લડ પ્રેશર કંટ્રોલ રહે છે અને શરીરમાં ઇમ્યુનિટી વધે છે. ભીના કરેલા કિશમિશ ખાસ કરીને સવારના સમય ખાવાથી યકૃત શુદ્ધ થાય છે અને શરીરમાંથી ઝેર જેવા તત્વ બહાર નીકળી જાય છે. તે ડાયાબિટીસ ધરાવતા લોકોને મર્યાદિત માત્રામાં લાભ આપી શકે છે, કારણ કે તેમાં કુદરતી મીઠાશ છે.
થાક, કમજોરી અને માનસિક તાણ દૂર કરવા માટે પણ કિશમિશ ખાવાનું લાભદાયક છે. નિયમિત કિશમિશનું સેવન હૃદયરોગ, હાડકાની નબળાઈ અને રક્તની અછત જેવી સમસ્યાઓ દૂર કરવામાં મદદ કરે છે. આમ, કિશમિશ એક કુદરતી ટોનિક છે જે શરીરને અંદરથી મજબૂત બનાવે છે અને સ્વસ્થ જીવન માટે મહત્વપૂર્ણ છે. મગફળી સસ્તું સુપરફૂડ છે. રોજે 30થી 50 ગ્રામ મગફળી ખાવાથી હાર્ટ હેલ્થ સારી રહે, ડાયાબિટીસ કંટ્રોલ થાય, એનર્જી મળે, ત્વચા વાળ ગ્લો કરે અને વજન કંટ્રોલ થાય. સવાર કે સાંજે ખાવાનો સમય ઉત્તમ છે, પણ વધારે ખાઈએ તો વજન વધી શકે છે અને એલર્જી હોય તો એવી વ્યક્તિ એ દૂર રહેવું જોઈએ. કિશમિશ અને મગફળી બંને ઉર્જાવર્ધક અને પોષક ખોરાક છે. તે ખાધા પછી કસરત કરવા માટે યોગ્ય સમય અને પ્રકાર સમજવું જરૂરી છે.